Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં કોંગ્રેસ ઓફિસ પર થયેલા પથ્થરમારાને લઈ રાહુલ ગાંધી આજે અમદાવાદની મુલાકાત લેશે. ત્યારે આજે રાહુલ ગાંધી અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશનમાં રહેલા આરોપીની મુલાકાત લેશે, ત્યારબાદ કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધશે. રાજકોટ અગ્નિકાંડની ઘટનાના પીડિતોને પ્રદેશ કાર્યાલય મળશે રાહુલ ગાંધી. બંને પક્ષે સામસામે પથ્થરમારો શરૂ થયો હતો. ત્રીસ મિનિટ જેટલો સમય પથ્થરમારો ચાલ્યો હતો. ત્યારબાદ પોલીસે મામલો થાળે પાડ્યો હતો. પોલીસે અંતે કોંગ્રેસ કાર્યાલયથી પણ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. અત્યારે કોંગ્રેસ કાર્યાલય પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ મામલે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક્સ પર પોસ્ટ પર હિંસાની ટીકા કરી ફરી ભાજપના નિશાન સાધ્યું હતું અને કહ્યું હતું, હિંસા અને નફરત ફેલાવનારા ભાજપના લોકો હિન્દુ ધર્મના મૂળ સિદ્ધાંતોને સમજતા નથી. ગુજરાતની જનતા તેમના જૂઠાણાથી સ્પષ્ટપણે જોવે છે. ભાજપ સરકારને ગુજરાતની પ્રજા નિર્ણાયક પાઠ ભણાવશે. હું ફરી કહું છું, ગુજરાતમાં ઇન્ડિયા જીતવા જઈ રહ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.